હેડકર ઉતારો હેડકર હે. આપણો પેલા ઈંડા ઉતારવા લઈ જવાનું ખેતરમાં.
તમે તો ભાઈ ગયા તો આઈ જબર હેડો હો, ફાઈટ ફાઈટ.
આ જોજે આપણા ઈંડા કેટલા ઊંચા ઊંચા થાય. અને ઈંડો લે બપૈયા ચમ આવ્યો પણ જોતો ખરા તું.
વાહ, મારું હાહરું બિયારણ આવડું આલે કો પેલા ડોક્ટરે.
અલે એવું નહીં, આ તો તું રોજ ઈંડા નહીં ઉતારતો ને એટલે મોટા મોટા ઈંડા થઈ ગયા, આવડા ના આવડા, હાથ જેવડા જેવડા મોટા.
વાહ, મારું હારું જબર મારથી હેડ હરા લાખ. હા.
લે લે પેલું.
બપૈયો ખાવાય.
પણ ઈંડા આવે ને, આ તો આવડા ના આવડા ઈંડા ઉડા.
તો આ તો બપૈયો આવે અંદર, મારું હારું કોઈ ખબર નહીં પડતી.
આ ક્યાંક અંજીસર તો નહીં આલ્યું? બિયારણ બદલી નહીં નાખ્યું ને?
શીખ ડોક્ટરે આવડું આલી લાગે આપણને બિયારણ.
એવું હે?
બે ભેગું આલી દીધું લાગે નહીં.
આ મેં મોઢામાં શું ભર્યું છે કર.
અને આવું આ શું અમારું હારું.
આ લ્યો. અરે જોવા દે, કેરીઓ જ નહીં.
ઓબો લાગે મને તો.
એવું તમે કેરીઓ આવ્યું ને કોઈ?
કેરીઓ આવી કે શું આવ્યું આવું? એડો અહીં એડો.
એવું હે?
આ જો ને એડો વળગ્યો અહીં.
કા?
ભૂરા કાકા જો.
આ બાપા બોલાવો, લાલો કાકો બોલાવી.
આ ઈંડા જોજે અમારે કેટલા ઊંચા ઊંચા પહોંચ્યા ને આવડા ને આવડા ઈંડા આયા છે.
આ ડોહા ભોન છે કે નહીં? આ ખેતર કનું હતી જોયું પેલા મારું ખેતર જો, આ ઈંડા નહીં તો આ બપૈયો હ.
એવું હે?
બે બે બાપ બેટો જોઈશ કે આયા લે.
અરે એરંડો હોય યાર. હા.
અલે આ ખેતર મારું હો, તમારે ઈંડા તો પેલી બાજુ આ.
એટલે બાપા ચો લઈને આયા હતા તમે અહીંયા? લાલભાઈ નામ લઈને આવ્યો કું?
ઈ ખરા હારું ભૂલી જ ગયા આપણે.
હા, વારસાગતમાં મારાથી એક બીજા ભૂલી તો આ બાપ એવો ને બેટો એવો.
ભૂલ. અલ્યા કશું વાંધો નહીં, હા ને આપણે ચો કશું.
બાપનામાં પૂંકી ખાવા તો છોકરાના મોકા.
ઓ ભૂલી ગયા ઈએ, ભૂલી ગયા ઈએ કોઈ.
ઉભા રહો, ઉભા ઉભા રહો.
તું બંધ કર, અમારે બધી ખબર હે.
આગળ આગળ.
તો અમે ગોડા નહીં, બધી ખબર પડે મોન.
તાર નહીં આપણા નેતાળામાં આપણા ઈંડા કેવા દેખાય જોઈએ.
નોકરી નાખે ને ચીકુ બીકુ બધો કશું.
તાણ
લેજે તું નેતાળામાં જઈએ.
બાપ બેટો ચીકુ બીકુ બધું લઈ જવાય.
હા, મેં અમારા નેતાળામાં ઈંડા હારા હે.
હા, ના બા.
અને આવું પેપ્સી આલી મોટી. હમ પેપ્સી પેપ્સી કોકડા ખાવાની.
એ એ ડોહા તું એને હેડ હેડો.
આ તો અજગર લે, અજગર અજગર આ તો ખોટું લઈને આયા.
હા લાલભાઈ, મારશો નહીં યાર તમે યાર.
અજગર અજગર એ તો.
એ બાપા લપસણી ખાવી યાર, લપસણી.
ભોના ને બધું લઈ જાય.
બાપા હળવા જજો
મારે તો એક પગ ભાઈ ગયેલો ને બીજો ભાઈ ગયો હમણાં.
તો હમો થઈ જાય.
હા, આવી ગયા આપણા ઈંડા.
હું આપણા કોકડા ખેતરમાં આવ્યું નહીં લાગતું.
તને યાદ હે? ના ના, ઈંડા જ છે.
એ શું છે મારું હારું ખબર નહીં પડતી.
હા હા, કેટલા ઈંડાનો પોદો કેટલો ભોય પડી ગયો જોજો.
હા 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 હા.
તાર હા, અલ્યા ગુજા, હું તો રેડિયો લઈને આવ્યો યાર. આ રેડિયો રેડિયો તને જોજે.
વાહ. પેલું આવશે બીજું પિક્ચર બીજું.
રેડિયો, ઓ પેલી યાર રેડિયો આપો આ તો હેજે લે.
હું કહું આપણા ભૂખ લાગી નહીં, ખાવાની જવું હોટલમાં?
હોટલમાં
તાર પૈસા આવી ને
પૈસા તો પડે લ્યા.
ના ઉડા કાચો જે મરી જાય ગઈ પણ ગઈ પણ તાર મારે ગાડી બાડી લઈ આવ મને ફરું લઈ બધા.
હા હા, મને તો હા હા તળી ગયું બુડા મન તો.
તાર હું કહું તો ખરો લાગે ગાડું ફરીએ.
હેરી હેરી.
પેલો નહીં સલમાન ખાન કેવો ફરે આમ
અને
આપણે એમ ફરવાનું.
આ ઈંડા કેમ દેખાતા નહીં? તું ઉતારી ગયું આપણા ઈંડા એ.
તો ભાઈ એંડા નહીં યાર ના. શું એટલે લેબડો શું આવ્યું?
ઠીક એટલે હારું, અમે તો ભૂલી ગયો લાગુ.
હા, મારા દાંતણ જેવું મોટું બાપા જોવા ખરા દાંતણ, બાપા દાંતણ લાગે એ વાત કેમ દાંતણ ખર્ચી વાલે.
ઓને તું ભાજી લાય હમણાં હાથેથી.
એ ભૂરા ડોહા, મારા ખેતરમાં કરો.
એટલે અલે અમે આ અમારા ઈંડા ઉતારવા આવીએ.
અરે આ શું કે સારું હોય ને આમ?
હા, સારું છે.
તમે યાર ઓળખાણ ના પડી મહેમાન. સારું, વિપુલ ભાઈ હોય ને તો તમે મારા ખેતરમાં આવ્યા તમે?
અને
હા, આ તો ખેતર મારું હો.
તમે મારા ખેતરમાં?
અરે હા,
અરે આ તમે યાર અમારા ખેતરમાં કનું હોય ખેતર?
વિપુલભાઈ ચિંતા ના કરજો, એ તો અમારા છોકરો થોડો ભૂલકણો ને એટલે અમે બે બે ભૂલી ગયા. હારું, એના વાદે મને ભૂલી જવાય.
ઓ હોય યાર, કશો વાંધો નહીં.
હા, જતા ને તમારા ખેતરમાં.
હવે હા ચાલે લે, ઉપર લે લે.
લ્યો લ્યો, અમે જઈએ.
હા હા, જો આ રેડિયો વાજે, રેડિયો વાજે, રેડિયો.
લે આવજો.
હા હા,
પણ ભગવાન નહીં કરે હોય ભાઈ તમારે.
ખાલી પોતે જ આવડી જઈશું ને.
ઓવા તો તમારા એંડા ઉપર ચડતા નહીં આવે, એંડા ઉપર ચડી.
ઓહો પાછા. હા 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 હા. અલે રાની અલે ઉપર લે કે મારા તો ભૂખી હા હા ના જ મને ઉપર લે લે, મને તો હા ચડી ગયો. ના ના.
લાલ ભાઈ, લાવે ભાઈ, લાવ્યો ભાઈ જેલા નહીં ચલાવતા આમ પેલા આમ પેલા ભાઈ જેલા હોય એવી ટોકા વાળી.
ઓહો ઓહો, હા હા, ચડી ગયો મને તો ઉપડા. એક તો આ રેડિયો વાગે ગાય ગા હુમ કરીને.
લાગો તમે આયા, તૈયારી કરી તમારી?
ના લે,
તાન તૈયારી કરી લાગે તમારી હવે હળગાવા.
હળગાવા તો પેલો ચૂલો આપણો તો ગેસનો બાટલો હતો અને આપણો ઘેર ચૂલા હળગાવાના.
હું કહું આ તો તમારે તૈયારી કરી એવું લાગે મને.
એટલે આ પેલું ઘેર કોઈક મહેમાન આવીને બેઠું હતું કે આપણા તો
હા, કોઈ મહેમાન બેઠું હે બે.
ઓળખ્યું તું? ઓળખ્યું યાર?
ના, ઓળખાણ નહીં પડે.
નેજી તને બોલાય જ ખરા, ચા પાણી કરાવી મને.
તમારા બાપાના ને ભાઈને મોકલ્યા છે કે તો જ્યાં રોજ જાય એટલે ભૂલી જાય, રોજનું રોજ હું ભૂલવાનું હોય.
હવે એમને એવી બીમારી છે તો શું કરવાનું ભૂલ પણ
તો તમને ચમ નહીં આવી એવી બીમારી?
એ મને તો ના આવે કે બધાને એવું થોડું હોય, મારા ભાઈને ને પેલા બાપા બેને એવું હોય.
તમે તમારા મા જેવા હા ને તમારા મોટા ભાઈ ને તમારા બાપા જેવા.
ઓહો, તો જય
કોઈ લેવા મોકલશું એટલે બીજું કોક લઈને આવશે. અને દુકાને ઉધારી તો એટલી કરી ને એમને એમના નોમની, અને તમારું નોમ લખાઈ લખાઈને આવો,
પણ હાલવાના તો પૈસા એમને મારે ચો હાલવાના એ.
પણ નોમ તો તમારે બગાડે ને.
સાચી વાત, એ તો નોમ તો બગાડ.
તાણ અને હવાર ખેતર જ્યાં હવારના
ચો જઈ રે હવાના દેખાતા નહીં. કોકના ખેતરમાં ના પેઈ જાવ ને માર ખાઈને ના આવ પા.
ઓહો, આવો મહેમાન, આવો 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 મહેમાન,
હા,
આવો આવો
આવો
ઓય ઓય, આવો આવો આવો.
આવો મહેમાન.
આવો.
આવો મહેમાન,
અલે હું મહેમાન, તમે તો યાર મારી આબરૂના ધજા. મહેમાન, હું મહેમાન.
મહેમાન બાપા.
તમારો નેનો છોકરો હોય ને હું તમારી વહુ છું, હું ભૂલી જાવ કરીએ પણ
અરે ઓહો, સારું.
અરે અરે આ ભાઈ શું?
અલે હું તું તો બુડા
અરે આ હું કહું મહેમાન આયા એવું લાગ્યું.
આગુ બે
મહેમાન આયા હું યાર તો કન છે હવારના ફાક ગાવા
અમે તો નિહાળ નિહાળી ના આવ્યા જણા.
ન્યા ગયા તા બે જણા.
તારા નેહાલ
આબરૂ કાઢી અમારી તો.
આ તમને ખબર ને, તમાર જોન લઈને આયા તે ચો બેહી જતા ઓગણવાળી કે અમને મમરી આલો ખાવાની.
ન્યા દે. અલ્યા, તમે બે બે તમે નકોમાં આવો.
અમાર તો હજુ એ બેનો વાતો કરો.
ગામમાં બધી વસ્તી વાતો કરે કે લે હવે તો અહીં આઈ.
ગામમાં કાંઈ ના, હજી તો તમે ખાલી 10-15 જણા દો, આખા આખા બજારમાં વાતો થઈ અમારી તો. શું કેવું?
હા, એવા
અલગમાં ને મલકમાં અમારી જ વાતો, છોકરાથી મોડી મોટા ઘેરા સુધી અમારી વાતો કરશે. હા.
અને તમાર મોટા ભાઈને પૈણાયા નહીં, બે દાડા પેલા બાજુવાળા ભાભીનું છોકરું ઉપાડીને આવતા રહે કે મારો લાલિયો ના કરે, મારવા આવો પેલો ભાઈ.
મારું હતું જ ને, કનું હતું બાપા? મારું નતું, મારું હતું છોકરું એટલે.
અરે જો આવું કે ભૂલી જઈએ, ભૂલી ગયા તમે તો.
એ ભૂલી જાય લ્યો, એમને મગજ જતું રહ્યું.
તમાર નોમ બે નો એ યાદ હક નહીં?
હા, અમે તો એના કાલા.
હું નોમ, હું નોમ?
મારું નામ હું?
હે?
મારું નામ હું?
અરે, મારું નામ હું?
અલે આ તમે તો
કલ્યાણ કરી નાખજો બાપા.
એ જે હોય મેલો ને એ તઈ જે કરવાનું કરો કે યાર, આપણે નામ તો કોમ આવે.
નહીં મળે.
બીના, તને ખબર હે?
હું?
મારું નામ?
તમારું નામ કોઈને કીધું નતું તમારું નામ હજુ સુધી?
એ મારું નામ તો યાદ આવી ગયું, મારું નામ તો રમેશ, રમેશ મારું નામ યાદ આવી ગયું.
જો હારું કરજો.
હા, મારું યાદ આવી ગયું.
આવી ગયું.
12 વર્ષે બાબાની બુદ્ધિ આવી.
તમ કોઈ ગોડો નહીં હું યાર.
ના, તમે ગોડા નહીં, અમે ગોડા.
તમારું નામ ભુરાજી હે, ભુરાજી ઓર નામ રમલો.
ઓલે નહીં યાર, ભૂરો મારું નામ. હવે આ
હું નામ?
રમલો.
કોનું?
ભૂરો.
અરે, તમારા બાપા મૂળો ક્યાં? મૂળો, મૂળો, મૂળો ક્યાં? મૂળો નહીં લે, આવું ના માનો.
ભૂરા બા.
ઓર નામ ભૂરો.
બાપા, હું કહેતા મૂળો.
અલે, હવે હા.
હારો, હું કહું, આપણા ઘરમાં ઘણું બધું કરિયાણું થઈ રહ્યું હોય, તે બજારમાં જો ને લેતા આવો.
મને તો કહેતા નહીં, મને આવે ને હવે મને ઊંઘ આવે. રાત રાત પરવાય એટલે ઊંઘ આવે આપણે.
બોલો.
એટલે બપોરજી.
હજુ હમણાં હમણાં ઉઠ્યા 10 વાગે.
જાને તું લેતા ને પેલા બજારમાં જઈને તેલનો ડબ્બો ને અટાણું બટાણું બધું લેતા આવજે, જા.
લે હેડો.
જજે હેડજે. અને મેં તો
ના
અને જલ્દી તમે જો અંગાત, જલ્દી આવજો બે જણા બાપનો બેટો.
મને હા ચડે એટલે તમો
ચડીએ જો.
લે પછી હેડી લેતા આવીએ. હું લાવવાનું કે મને કહી દો.
તેલનો ડબ્બો, ખોડ,
મરચું મીઠું
હવે હું કરું, તું આ કોને કે છે?
પછી આગળ તેલનો ડબ્બો લાવવાનો, મરચું, મીઠું, હળદર, પછી ચા લાવવાની હે, બધું લાવવાનું હે.
આ તો તમે હારી મોકલાઈ દો બારોબાર.
અને ચોખાન કટ્ટું.
જો જીવ હમણાં લાય.
ચોખા ને ઘઉં, રાયડો ને બાયડો બધું લાવવાનું હે.
લે
અને ખસ ખસ લેતા આવજે, ખસ ખસ, તું ખસ ખસ જા.
ખસ ખસે લાવવાની હે, પાસ પાસે લાવવાની હે.
હા, જા હે.
લેજી
લે એનો ભૂલી ના જતા, કોઈ ભૂલતા નહીં.
મને હા ચડે, તું જા. હું પેલા ખેતરમાં લઈ જાઉં તને.
બધું લાવ.
હું કહું, આપણા એકો લઈ લે, એકો લઈને આપણે જઈએ છે.
હા,
એકો નહીં, આપણા બાપ ગોતરમાં એકો ભાડ્યો નહીં કોઈએ.
આ તારા આ શું હતા આપણા?
આ ટ્રેક્ટર કહેવાય મને.
લે, મારું હ.
એ ના, બાજુવાળાનું હો.
તમારા મારા દાદા શીખર હું હતા શીખર મને ખબર નહીં પડતી.
એ બાપા, મારે તો જવાનું હું છે.
તારા
તમારા દાદીએ બધો ઓછી ખવડાવી દે.
યાર.
ઓવા
તારા તળેલા લાડવા મંગાવ્યા ને મને.
અરે ઓ ઓ અમાર
હા,
આ બાફી નાખવાના છે બધું તો તમે.
બજારમાં જવાનું હોય.
હો, પાછો આય, પાછો આય.
આવો આવો, બજારમાં ખબર.
એક વાર વાપરીને જા.
ઓ માજો, તમને યાદ ના રહે તો અમને મોકલું, રવા દો.
તેલનો તેલનો ડબ્બો, ખોટ, ચા, હળદર એવું બધું ખાવા માટેનું લાવવાનું હોય.
ના. હજુ ખાવા પેલા એ ખાવાનું લેતા આવું.
હા, લેડો જો બાપ ને બેટો બે લેડો.
જા હેડ.
ના, આપણે પેલા લાલભાઈ ને અરે હું કહું, આ તાર ભાઈએ શું મંગાવ્યું તું? તેલનો ડબ્બો ખાલી મંગાવ્યો, તેલ ભરેલો મંગાવ્યો હો?
ખાલી કે ડબ્બા લાવજો એમ કીધા. આપણે તો શું હતો, ડબ્બો જ લઈ જવો ને.
તો એક કોમ કર ને, એક મંગાવ્યો ને આપણે ખાસા બધા લઈએ માજી માજી નું કેવું તારું?
ઓવો ઓવો.
તો બૂમો પાડ કે કોઈને તેલના ડબ્બા.
ઓ મામા, હેડો કે તમે ખોકા ખોકા હેડો.
અને તને ખબર તો મારે આ ખોડ થઈ ગયેલી છે, પગ ભાઈ ગયેલો નહીં, ભોય પડે તો સાયકલ લઈ.
કોઈને મારે તો શું જવાનીમાં?
અલ્યા સાયકલ લઈ ભોય પડે તો અને ઉપર ભાવ બળદ ગાડું આવડું થઈ ગયું હતું એટલે
ઓવો, સારી વાત છે. હા બાપા, સાચી વાત.
ડાયરેક્ટ પગ ઉપર જ પડી. તેલના ડબ્બા હાલવાના હોય તો તેલના ડબ્બા,
લાવજો તેલના ડબ્બા. છો જો બધો ખાઈ ખાઈ ઊંઝી ગયો ખૂબ.
તાણ તેલના ડબ્બા હાલવાના હોય તેલના ડબ્બા. દેખાતી નહીં, આપણે તો ખારા તડકા લાગીએ ને.
દેખાતી
લે પેલા બે બાપ બેટો ભૂલકણિયા આયા હતા બસ તમારા ખેતરમાં.
ઓહો.
આ મારા ખેતરમાં આયા હતા તે મી મોકલ્યા હતા તમારા ખેતરમાં થઈને નીકળ્યા હતા. તમે ખેતરમાં હતા?
ઓહો.
આ મારા જો બાપ બેટાનો ત્રાસ જ બધું ભૂલી જતા હોય.
હમ.
દોર રાખજો ને તમારે તો જોંફળ બોંફળ બધું એની ખાશે.
રોમફળ હતા છે જ ને.
તેલના ડબ્બા હાલવાના હોય તો તેલના ડબ્બા.
હા જો આયા.
તેલના ડબ્બા
અરે ભાઈ, તેલના ડબ્બા ખાલી પડ્યા તમારે?
પડ્યો ભાઈ તમારે તેલના ડબ્બામાં.
નહીં ભંગાર.
તમે ફેક્ટરી ખોલી તમે બાપ બેટાએ?
ઓવા હારું, અમારે ઘેર હે ને ખાલી તેલના ડબ્બા મંગાયા ખાસે બધા.
ટ્રેક્ટર.
ચોકરે મંગાયા?
અમારે છોકરાએ, મારા છોકરાએ મંગાયા તે તમારે
માર અમાર વેવાઈએ મંગાયા, વેવાઈ અમારે.
આ મારા બેટા ભૂલકણે તેલનો ડબ્બો મંગાવ્યો છે, એના ખાલી ડબ્બા લેવા નીકળ્યા.
ના
નહીં માં તો ભંગાર.
હા,
ના, અમે પેલું હા
ભંગાર નહીં.
જૂની સાયકલ બાયકલ લઈ નહીં પડી.
એટલે અમે ભંગાર ભંગાર નહીં હાલતા.
સાયકલ નહીં.
તમે તમારા ઘેર જો અને પેલા ઘેર જ્યાં વ્યવસ્થિત પૂછતા હો કે તમારા પર હું મંગાવ્યું હોય.
અમે અમારા ઘેર માગવા નહીં આવ્યા લે.
એટલે આ તો અમારું ઘર, તમારું ઘર આપણે જજો.
આ તો અમારું ઘર.
લે આવજી. હા
અને
અરે જ્યાં જો ત્યાં પેણ જ કરતા.
હાલો તેલના ડબ્બા નહીં પડ્યા દેખો
અરે ઘેર તો તમારા ઘેર પૂછી ના ભાઈ.
ના ના, છે ના.
ના ભરેલો તો ચાલશે ભાઈ.
અરે બધું આ લેજો, પેલા ઘેર જો.
બૂમો પાડતા. ખાલી તેલના ડબ્બા હાલવાના હોય તો તેલના ડબ્બા, લોખંડ ભંગાર જે હોય એ આલી દે તું તાર માગવાને તે નહીં
અલ્યા નકર લમણ લમણ બે મેલું ના હતો, ખબર નહીં હજી મારી તો.
તાર. અને આ ગાડી વાડી ભંગારમાં હાલવાની કોઈ ના
હા કોઈ હક નહીં છે.
ગાડી તો કોઈ નહીં લે, ગાડી પડે તો પડે.
મરી ગયો, મરી ગયો કોણ?
ઓહો ઓહો, ઉઠાઈ લે, ઉઠાઈ લે, થોડું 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 લે. હા હા હા
ભારત માતા કી તાણ બરોબર છે.
હા, જય. બોલ બોલ, નારું બોલે હજુ એકાદ. હા, વંદે વંદે.
માં તો લ્યો. અરે ગરબો ગરબો, અરે ગરબો લઈ લો કે હા ગરબો
હા, અલે આ આવું ગરબો ગરુડિયો આ પેલા ગરબા માતાજી જોડે. અરે હા, આ તો નેચે તકલીફ હે પાછી વાળે તો ખાસું બધું લાગે આપણે ભંગાર માજી માજી.
લે જલ્દી ચકલી લાવો બધો.
આ પેલી માટી ચડવા માટે ચાહણ ઉઠાઈ લે કે ના હોય તો.
એ તો ચવાણું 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 તાણ.
હા, લોખંડ ભંગાર આલવાનું હોય તો લોખંડ ભંગાર. આ ટ્રેક્ટર કરવું કોઈનું ભંગાર મારવાનું શું?
ના એ ટ્રેક્ટર નહીં
હા હા, જો તો ખરા આમ આ ખાતરની થેલીઓ હું કે પેલા ખોડની ખોડ છે નહીં યાર.
સાધન એ. અરે ખોડ ખોડ ઓયા ઓયા જલ્દી આ બાજુ.
પેલા ઘર માલિક બેઠા ઘર પૂછી જાવ ને ભાઈ, આ ખાતર હા કે હું એ લોખંડ ભંગાર આલવાનું હોય તો લોખંડ ભંગાર.
તમારા બાપનો ધંધો જવા દો.
ડબ્બા.
લ્યો, આ કોકનું ઘર આવી. ભાઈ, લોખંડ ભંગાર આલવાનું તમારે?
લોખંડ જો વાપરો.
ઓહો, લોખંડ આલવાનું, ભંગાર આલવાનું. મારે એક સસરો ને જેઠ બેનાય આપવાના ભંગારમાં.
એવું હા?
અને લોખંડ ને બધું બે બે હોય બે હોય બે
તે અમને આલજો, અમે લઈ જઈએ.
હા, ખુરશી બે
આચવી
આ ભાઈ,
આલો કે ખુરશી?
ના ના, બેહો હેઠા બેહો, તમને આલીએ.
બે.
આ બોલ, તમારે આ માટલું લેવું ને તો ચકલી એ પાછી જો.
હા બોલો. ચકલી ઊંધી મુકાઈ ના તમે
આ માટલું લેવું, આ ભંગાર ભંગાર પડે તમારે.
ભાઈ આલા બહુ કા હે અમારી એ ડબ્બા.
એટલે હું કહું, તમે કેટલા ઘેર જઈને આયા?
અમે કાશે ચાર પાંચ ઘર ફરીને આયા.
આખા ગામમાં ફરીને આયા તમે.
કેમ નહીં? ના નહીં, ગોમ આખો ચેર પર ગોમ ફરીને આયા.
આખા ગામ, એટલે આખા ગામમાં તમે આબરૂ કાઢી એમ?
ચમ?
તમને બજારમાં મોકલ્યા તા કરિયાણું લેવા, અને તમે મારા સસરા થો ને તમે મારા જેઠ થો, આબરૂ કાઢી.
હા,
તું મારો નેનો મોટો ભાઈ ને આ મારો બાપુ.
અરે આપણે પેલા ગયા, આપણે ગયા હતા.
અને હું ઉઠાઈને આ કોકનો પલીતો
અમે તો પેલા ખેરવા ગોમન, જગુદન ગોમન અને રહી જતું હતું ને તે લેચવાય ફરી આયા અમે તો આખું.
આના માથાથી હેઠું ઉતારો ને કોકનો પડીકો માગી લે નાખો આ બધું ગંધા તો.
અરે આ તમે
તમે લેવા હું મેકલ્યા હતા લઈને હું આવો.
આપણે પાછા આયા, આમ ફરીને આપણે ઘેર આવીએ.
એવું?
આ તમારું ઘર ચોટો હેઠળ તમે બે જણા ઘર
તો ફરી નતા ગયા આપણે.
ઓર હું ઓન તમારા માથામાં મિલવા આવું હેડજો.
ના મેલવા જવાય.
એટલે કંટાળ્યો હો ને બેથી તો હું તો
લે તમે બે ઘરમાં બેહો ને અમે કરિયાણું લેવા જઈએ. બેહો
પૂરી દેજે, હળો માર દેજે.
અરે વાંધો તેલ નીકળો
બાપા, યા અમારું તેલ કાઢી નાખ્યું તમે તો.
લે માં આગળ જઈએ તો બાઈકે પકડી
તમારું ના નીકળે તો આ તેલ નીકળે નહીં.
અલ્યા ચમ, અલ્યા મારી વહુ અલ્યા તું તો અલ્યા,
અમુકના ઘેરથી લે છે. અરે મારી ના હોય અહીંયા, બાપા કની હોય નહીં.
અલ્યા મારી વહુ અત્યારે
અલ્યા
તમે અરે મારી વાહ હોય, લે બાપા પૂછી જાઓ.
અલ્યા મારી વહુ અલ્યા. હું બાપાને પૂછું.
અલે વાપરો તો ખરા.
હા,
આ તમે બે તારી માને તો ખેંચ ખેંચ કરો લ્યા.
અલ્યા તમારા, અલ્યા તમે બે બે મને કંટાળ ક્યાંથી આપણું હોય રહું નહીં.
અરે તારી ભાભી થાય ચાલે.
તમારી ભાઈની વહુ છું હું.
અલ્યા તું મારો મોટો ભાઈ હે, તું જેઠ થાય ને આ હરો થાય.
તને તો પહેરાયો અરે તને નહીં પહેરાયો.
અલ્યા બાપા તું રહેવા દેજી.
અરે તમે બે કુંવારા અને આ ડોશી મારી તારી કોઈ.
અલ્યા બાપા તમારા ના હાથ પકડાય હેડજે લી. તમે બેહો ને આ તમારું ઘર જોઈ લ્યો.
આ તમારું ઘર ઘરમાં ચોટો બાપા, અમે જઈએ કરિયાણું લેવા.
તો આ કોણ?
તમારો બાપો
અલ્યા મને તો કંટાળ્યો હું ઓને કીધું તો.
અરે તું કોણ હતા?
તમે બે કોણ હો? મારું મગજ ફર્યું હવે.
અરે
આ કોણ? આ ભાઈ કેમ રોવો બેઠો બેઠો તું?
અલ્યા તમારે રોવું હું કરું તાણ?
મને કશી ખબર પડતી, હું મારા મમ્મા ઘેર આવ્યો.
ના ના તો તમે તમારા મોમાં ઘેર આવ્યા ને અમે અટાણું લઈને આવીએ હેડજી.
આમાં તો તેલ દેખાય, તેલ કોઈ.
ના અમે શરબત હોય એટલે હેડજી હેડજી ઓને કંટાળે.
આલે ચકલી ચાલુ કરતો જતા ફોન.
લા જઈએ.
હા, બે હવે ઊંઘીએ ને શું કહેવાય.
તમે બે બરફ લેતા આવો, બરફ.
હા હેડજી, બરફ લેતા કંટાળે જોઈ આવા ને આવા હેડે આવું છે.
એ આવજો મહેમાન.
વેવાઈ આવો, વેવાઈ, વેવાઈ આવો, વેવાઈ આવો, વેવાઈ કેવું શકો?
તમે.